જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજ આપણે ડીસા આવી ગયા છે અને ડીસા આપણે બટાકાના હરાજી વિશે વાત કરીશું. પણ હરાજી આજે શનિવારની આપણે બંધ રાખેલ હોય છે, દર શનિવારે હરાજી બંધ હોય છે. એટલે આપ જોઈ શકો છો અત્યારે પ્લેટફોર્મ પૂરું ખાલી છે. બતાવશો કે પ્લેટફોર્મ પૂરું. એટલે અવશ્ય આ વસ્તુ ધ્યાનમાં લેશો. દર શનિવારે હરાજી બંધ હોય છે, રવિવારની ચાલુ હોય છે. એટલે રવિવારમાં હરાજી થશે પણ શનિવારની હરાજી થતી નહીં કે આગળના દિવસે ગાડીઓ મળતી નથી હોતી, એના લીધે હરાજી બંધ હોય છે અને ટોટલ કામકાજ માર્કેટનું બંધ હોય છે. એટલે આ ધ્યાનમાં લેશો ખેડૂતો મિત્રો. એટલે આપણે બતાવશું હવે આગળ બતાવો. આવો પહેલાં કોઈ પણ વેપારી મિત્રને કે ખેડૂત મિત્રને કોન્ટેક્ટ કરવો હોય તો આપણે સિમ્બોલ ઉપરથી ફોન લગાવશું અને ફોન કરશું. બતાવશું જે સિમ્બોલ પહેલા નંબર પરથી બતાવો. જો આરસીએલ આલુ ભંડાર છે, કોઈ પણ વેપારીને ફોન કરીને પૂછપરછ કરી શકે ખરીદી માટે અથવા કોઈ પણ તપાસ માટે ફોન કરી શકે છે મિત્રો. અને બીજા પણ બતાવશું, આ બાજુ બતાવો. એચએમ એચએમ ટ્રેડર્સ બતાવો, બટાકા, ડુંગળી, લસણ, શાકભાજીના કમિશન એજન્ટ હસમુખભાઈ. એ હસમુખભાઈને પણ તમે ફોન કરીને પૂછી શકો છો અને એમની ડિટેલ લઈ શકો છો. બટાકાના ભાવ પણ તમે પૂછી શકો છો, હરાજી વિશે પણ પૂછી શકો છો મિત્રો. એટલે આપણે બધાના તમને વિડીયામાં સિમ્બોલ મૂકી દઈએ છીએ, એટલે કોઈ પણ વેપારી મિત્ર હોય અથવા ખેડૂત મિત્ર હોય એ પણ પૂછપરછ કરી શકે છે. એટલે આપણે બધા સિમ્બોલ બતાવશું અત્યારે. અને અત્યારે અમારે એક રસાણાના ખેડૂત આવ્યા છે. જો અત્યારે એમને ખેડૂત આવ્યા છે પણ કોઈ માલ ઉતારવા વાળું નથી. આપ જોઈ શકો છો શનિવાર છે, શનિવારના લીધે આવી ગયા છે, એમને ખબર નહોતી એટલે અત્યારે આવેલા છે અને બટાકા એમનું ટ્રેક્ટર પણ ભરેલું છે. અત્યારે હરાજી બંધ છે અને માણસ કોઈ નથી, અત્યારે કોઈ વેપારી માણસો પણ નથી, એટલે એમને અત્યારે ટ્રેક્ટર માલ કાઢી દીધો છે. હવે જો આવી અપડેટ તમને ન મળેલી હોય તો તમે અચાનક માલ કાઢીને આવો તો માલની બેદરકારી થતી હોય છે, માલ પણ બગડતો હોય છે. એટલે ખાસ ધ્યાનમાં લેશો, શનિવારની હરાજી બંધ રહેતી હોય છે. એટલે જેટલો બને એટલો વિડીયો શેર કરશો મિત્રો અને ખેડૂત મિત્રો સુધી પહોંચાડશો, એટલે ખેડૂત મિત્રોને આ પણ ધ્યાનમાં રહે, માલની બેદરકારી ના થાય, માલ પણ ન બગડે. એટલે આ શનિવારનું ધ્યાનમાં રાખવું. શનિવારે દર શનિવારે રજા રહેતી હોય છે અને રવિવારની હરાજી ચાલુ રહેતી હોય છે. એટલે રવિવારની હરાજી થશે એ પણ તમને બતાવશું આગળના વિડીયામાં અને આગળ આપણે ટોપિક ચાલુ રાખશું અને ટોપિક આગળ બતાવતા રહેશું.
એટલે કોઈ પણ મિત્રને આ નંબર પર કોન્ટેક્ટ કરી શકે છે અને પૂછપરછ કરી શકે છે. અને વેપારી મિત્ર હોય તો વેપારી મિત્ર. આપણે એક ખેડૂત મિત્રનો અભિપ્રાય લેશું. આજ શનિવાર છે, શનિવારના બટાકા ભરીને આવ્યા છે. કયા ગામથી આવ્યા તમે?
રસાણા.
રસાણાથી. અને કેટલા કટ્ટા લાયા છો?
સો કટા.
સો કટ્ટા લાયા છો. તમને ખબર નથી કે શનિવારની હરાજી બંધ રહેશે?
આમને ખબર નહીં.
આ જો ખેડૂત મિત્રને શનિવારની ખબર નહોતી એટલે એમને બટાકા ભરીને લાવ્યા છે, એમને મહેનત કરીને લાવ્યા છે. પણ હવે આજ એક દિવસ માલ પડ્યો રહેશે એટલે માલ ડેમેજ થશે. ડેમેજ થવાના કારણે ભાવ પણ નથી મળતા હોતા. એટલે ખાસ ખેડૂત મિત્રો ધ્યાનમાં રાખજો, આ વસ્તુ ધ્યાનમાં રાખવા જેવી છે. અને જેટલો બને એટલો વિડીયો શેર કરજો, લાઇક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવીને આવી નવી ને નવી અપડેટ મળતી રહેશે મિત્રો. અને ચલો આગળ આ તમને બતાવું, પૂરું પ્લેટફોર્મ ખાલી જ છે અત્યારે જો. એટલે ખાસ કરીને આજ બતાવવાનું છે આજના વિડીયોમાં કે શનિવારમાં ધ્યાનમાં લઈ અને પૂછપરછ કરીને તમે આવતા રહો. તમને સિમ્બોલ બતાવો, નંબર તમારે જે પાર્ટીનો હોય એ પાર્ટીને કોન્ટેક્ટ કરો, વેપારીનો કોન્ટેક્ટ કરો અને કે કોન્ટેક્ટ કરીને જ તમે મુલાકાત. દર શનિવારે રજા રહેતી હોય છે એટલે આટલું ધ્યાનમાં લેશો મિત્રો. હવે આવીને આવી જો અપડેટ તમારે જાણતું રહેવું હોય, જોતું રહેવું હોય તો અમારી ચેનલને લાઈક કરો, કિસ્મત ખેતીવાડીને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરતા રહો. અને નેક્સ્ટ વિડીયામાં હવે તમારે અનાજની હરાજી પણ આપણા કિસ્મત ખેતીવાડીમાં બતાવવાના છીએ, એ પણ તમને બતાવશું મિત્રો. જય માતાજી. આજનો વિડીયો અહીંયા પૂરો કરો.